જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કાલે આપણે માન અપમાન વિશે વાત કરી હતી, બરાબર? જે લોકો ઘણું બધું કોમેન્ટો કરતા હોય છે એના ઉપર, બરાબર? તો મિત્રો, એ કોમેન્ટમાં શબ્દો કેવા લખે છે તેના જરીએ ખ્યાલ આવતો હોય છે, એવું મેં કીધેલું, બરાબર? પછી કોઈ પણ વ્યક્તિ હોય મિત્રો, તે પોતાના શબ્દો ઉપરથી પરખાઈ જાય. થર્ડ ડિગ્રી શબ્દ, સેકન્ડ ડિગ્રી શબ્દ અને ફર્સ્ટ ડિગ્રી શબ્દ. તો જે મિત્રો થર્ડ ડિગ્રી શબ્દ વાપરતા હોય છે, ઘણા બધા ગુરુપદે બેસીને પણ આવા થર્ડ ડિગ્રી શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, તો એને ગુરુ કઈ રીતે માનવા? તમે એને હું તો બોલી શકીએ, કારણ કે આપણે તો કોઈ ગુરુ નથી, બરાબર? ગુરુ વિશેની વાત છે. તો થર્ડ ડિગ્રી શબ્દો ગુરુ થઈને હજારો લાખો ચેલા બનાવીને પણ આવા શબ્દોનો ઉપયોગ કરતો હોય છે, તો એ ગુરુપદને અધિકારી નથી મિત્રો, બરાબર? હવે એક દ્રષ્ટાંત દ્વારા આપણે સમજીએ. એક રાજાની નગરી હતી. રાજાની નગરીથી થોડે દૂર એક ચક્ષુ પ્રજ્ઞા મહારાજ રહેતા હતા. અચાનક એક દિવસ રાજાના એક જે ઘોડા બાંધવાના તબેલા હોય છે, એમાંથી અચાનક આઠ દસ ઘોડા કોઈ અજ્ઞાત કારણોવશ ભડક્યા અને તોડાવીને ભાગી ગયા, બરાબર? હવે ખબર પડી સૈનિકોને કે તબેલાના રખેવાળને ખબર પડી, સૈનિકો સુધી વાત પહોંચી.
એટલે રાજાએ હુકમ છોડ્યો સૈનિકોને કે તાત્કાલિક ઘોડા ગોતી લાવો, બધા આપણા કિંમતી ઘોડા છે, બરાબર. હવે એમાં ચારો તરફ આ સૈનિકો ઘોડાને ગોતવા માટે નીકળી પડ્યા. એમાં આઠ દસ સૈનિકો જે ચક્ષુ પ્રજ્ઞા મહારાજ નાની ઝૂંપડી બાંધીને રહેતા હતા અને ભજન ભક્તિ કરતા હતા ત્યાંથી નીકળ્યા. અને બધાને ખબર હતી કે અહીં એક ચક્ષુ ચક્ષુ પ્રજ્ઞા મહારાજ રહે છે. એટલે સર્વપ્રથમ સૈનિકો ત્યાંથી પસાર થયા અને ત્યાં ઊભા રહ્યા અને જે ચક્ષુ પ્રજ્ઞા મહારાજ હતા એમને પૂછ્યું કે અય આંધ્રા, અહીંથી ઘોડા દોડતા દોડતા નીકળ્યા હોય એવો અવાજ તમારે કાને સંભળાયો? તો ચક્ષુ પ્રજ્ઞા મહારાજે કહ્યું કે ના સૈનિકો, મને નથી સંભળાયો. એટલે સૈનિકો ત્યાંથી આગળ વધ્યા. થોડી વાર થઈ એટલે ફરી એ જ રસ્તેથી રાજાના જે દીવાન હતા, જે મંત્રી હતા, એ રાજાના પ્રધાન દીવાન પણ એ જ રસ્તેથી નીકળ્યા. એટલે રાજાના એ દીવાન એ પ્રધાને પૂછ્યું કે સુરદાસજી, અહીંથી કોઈ ઘોડા દોડતા દોડતા નીકળ્યા હોય એવો અવાજ તમારા કાને સંભળાયો? એટલે પેલા ચક્ષુ પ્રજ્ઞા મહારાજે જવાબ આપ્યો કે ના પ્રધાનજી, ના દીવાનજી, એવો અવાજ મેં નથી સાંભળ્યો. દીવાન નીકળી ગયા. પછી આમને આમ ઘણો સમય થયો એટલે સૈનિકોને પાછા ઘોડા લઈને આવતા ન જોયા, પ્રધાનને પણ આવતા લઈને ન જોયા. એટલે સ્વયં રાજા પોતાનો રથ લઈ અને નીકળ્યા. તો રાજા પણ એ જ રસ્તેથી નીકળ્યા જે રસ્તે પહેલાં ચક્ષુ પ્રજ્ઞા મહારાજજી રહેતા હતા, બરાબર. એટલે રાજાને પણ થયું કે આ ચક્ષુ પ્રજ્ઞા મહારાજને પૂછી લઉં.
એટલે રાજાએ ચક્ષુ પ્રજ્ઞા મહારાજને કીધું કે સંત શ્રી ચક્ષુ પ્રજ્ઞા મહારાજજી, આપને અહીંથી કોઈ દોડા ઘોડા દોડા દોડતા દોડતા નીકળ્યા હોય એવો શબ્દ તમારા કાને અથડાયો? પેલા ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીએ કહ્યું કે ના રાજાજી, મને નથી સંભળાયો. બરાબર. પછી આ બધું થઈ ગયું એટલે ઘોડા પણ મળી ગયા અને સૈનિકો આવી ગયા રાજ દરબારમાં પાછા, પ્રધાનજી પણ આવી ગયા, રાજાજી પણ આવી ગયા. બીજે દિવસે સભા ભરાણી ત્યારે સભાની અંદર આ ચર્ચા થવા લાગી કે ભાઈ, સૈનિકોએ વાત કરી કે અમે જ્યારે આંધ્રા બેઠા છે એ જગ્યાએથી અમે નીકળ્યા અને અમે એને પૂછ્યું તો એને એવું કીધું કે ના સૈનિકો. એટલે પ્રધાનજીએ પણ કીધું કે ના, એ સુરદાસજી બેઠા હતા ત્યાંથી મેં પણ નીકળીને પૂછ્યું તો ત્યારે પણ એ સુરદાસજીએ ના પાડી. એટલે રાજાએ સાહેબે પણ કહી કહ્યું કે હા, વાત તો સાચી છે કે હું પણ એ જ જગ્યાએથી નીકળ્યો હતો તો મને એ સંત શ્રી ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીએ ના કીધી. એટલે બધા ચર્ચા એ થવા લાગી, ખરેખર આ સૈનિકોને ઓળખી ગયા, પ્રધાનજી મતલબ દીવાનજીને ઓળખી ગયા અને રાજાને પણ ઓળખી ગયા. તો સો ટકા આ રાજાને પણ સંદેહ થયો, બધાને પણ સંદેહ થયો કે ખરેખર આને આંખો છે, આ જોઈ શકે છે, આ નથી જોઈ શકવાનું નાટક કરી રહ્યા છે. બરાબર. આવી બધી ચર્ચાઓ ચાલી એટલે રાજાએ હુકમ કર્યો કે જાઓ એ ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીને અહીંયા લઈ આવો. થોડા સૈનિકો ગયા એટલે એ સંતને જે ચક્ષુ પ્રજ્ઞા હતા એમને રાજ દરબારમાં લાવીને હાજર કર્યા અને રાજા દ્વારા એ પ્રશ્નો પૂછવામાં આવ્યા કે તમે આંખો હોવા છતાં હે નહીં જોવાનું નાટક કરો છો, એટલે પેલા સંત ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીએ કીધું કે ના, હું નાટક નથી કરતો. તો પછી જ્યારે સૈનિકો નીકળ્યા ત્યારે તમે એને કીધું કે ના સૈનિકો, દિવાનજી નીકળ્યા તમે કીધું ના દિવાનજી, હું નીકળો, તો ત્યારે તમે કીધું કે ના રાજાજી. તો તમે અમને ઓળખ્યા કઈ રીતે એમ, જો તમે જોઈ નથી શકતા તો? ત્યારે પેલા સંત ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીએ કહ્યું કે એ એના શબ્દો દ્વારા. તો કે શબ્દો દ્વારા કઈ રીતે? તો કે ભાઈ પેલા સૈનિકો નીકળ્યા એને મને એ આંધ્રા એવું કીધું, તો ખ્યાલ આવી જાય કે જેના વાણીમાં વિવેક નથી, જેની વાણીમાં નમ્રતા નથી, વિવેકતા નથી, તો પછી એ સૈનિક જ હોય ને, એ થોડા ઊંચા હોદ્દા ઉપર હોય. પછી દિવાનજીએ કહ્યું તો હું નીકળો ત્યારે તમે કીધું કેમ? તો કે દિવાનજી તમે મને સુરદાસજી કહ્યા, તો તમારામાં પચાસ ટકા વિવેક હતો, તો પચાસ ટકા વિવેક ધરાવતો વ્યક્તિ એ સો ટકા દિવાનજી હોઈ શકે, પ્રધાનજી હોઈ શકે. તો રાજાજી કે મને તમે કેમ ઓળખી ગયા? તો કે તમે મને સંત શ્રી ચક્ષુ પ્રજ્ઞા મહારાજજી કીધું, તો એ તમારા શબ્દો દ્વારા મને ખ્યાલ આવી ગયો કે આટલા ઊંચા શબ્દો વાપર્યા, આટલા સન્માનજનક શબ્દો વાપર્યા, તો આ ઉચ્ચ કોટીના વ્યક્તિ આ રાજા જ હોઈ શકે. આ સૈનિક, દિવાનજી અને રાજાના શબ્દો દ્વારા પેલા ચક્ષુ પ્રજ્ઞા મહારાજજીએ પરખ કરી બતાવી. તો મિત્રો, મનુષ્યની પરખ એના શબ્દો દ્વારા થઈ શકે છે. જે થર્ડ ડિગ્રી શબ્દો વાપરતા હોય તેનો મિત્રો ભરોસો ન કરાય. અને ઘણા ગુરુઓ પણ ગુરુ પદે બેસીને થર્ડ ડિગ્રી શબ્દ વાપરતા હોય છે, તો આને ગુરુ કઈ રીતે માનવા? તો હવે આપણને એક સંશય એ પણ થશે કે ભાઈ તો પછી દ્રૌપદીજી, સતી દ્રૌપદી, એને દુર્યોધનને એવું કહ્યું હતું કે આંધ્રાના આંધ્રા જ હોય. જ્યારે માયા રચી હતી ગટુરગસની અને ત્યારે પાણી દેખાયું હતું અને પાણીની અંદર દુર્યોધન પડી ગયો હતો. જે પાણી એકદમ કહેવાનો અર્થ ધરતી જેવું ધરતી જ બતાવ્યું હતું. એ ટાઈપની આખી રચના હતી, ઘટોત્કચની માયા હતી. અને એમાં દુર્યોધનને કાંઈ દેખાણો નહીં. ત્યારે દ્રૌપદી પરીક્ષા કરવા માટે આ દુર્યોધનને કહ્યું કે આંધ્રાના બધા આંધ્રા હોય છે, બરાબર? અને દુર્યોધન એને સહન ન કરી શક્યો અને મોટું યુદ્ધ થઈ ગયું અને બધા મરાઈ ગયા. તો એ જ રીતના મિત્રો, જે પોતાના અપમાનને સહન નથી કરી શકતા તે ગુરુપદને લાયક નથી, તે સંતને લાયક નથી. કારણ કે મિત્રો, સંત બધું સહન કરે. સંતને માન અને અપમાન સાથે કોઈ મતલબ હોતો નથી. તો આ રીતે શબ્દો દ્વારા ખ્યાલ આવી જાય કે આ સંત છે કે નથી. ગુરુપદે બેસીને જે વાદ વિવાદમાં હોય છે, ઈર્ષા નિંદામાં હોય છે, માન મોટાઈમાં હોય છે, માન સન્માન મેળવવાનો જ પ્રયત્ન કરતા હોય છે, હે અહંકારમાં હોય છે, અભિમાનમાં હોય છે અને દરેકને ખોટા જ સિદ્ધ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. હવે આને તમે શું કહેશો? તમે સ્વયં આ નિર્ણય લેજો કે ખરેખર ગુરુપદે બેઠેલા સંતની ભાષા કેવી હોય, વાણી કેવી હોય, બરાબર? તો હું એ જ કહેવા માગું છું કે સહન કરે તે સંત, સહન કરે તે જ સંત, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.